આચાર્ય દેવવ્રત બાવીસ જુલાઈ બે હજાર ઓગણીસના દિવસે ગુજરાતના રાજ્યપાલ બન્યા અને એમ કહી શકાય કે એકદમ વિદ્વાન રાજ્યપાલ ગુજરાતને મળ્યા હતા. એમની પાસે ધાર્મિક શાસ્ત્રોથી માંડીને બધી જ બાબતોનું જબરજસ્ત એમનું જ્ઞાન છે. નમસ્કાર. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે એક નવો રેકોર્ડ નોંધાવ્યો છે. સુડતાલીસ વર્ષમાં પહેલી વાર એવું બન્યું છે કે કોઈ એક રાજ્યપાલ પાંચ વર્ષથી વધારે દિવસો સુધી રહ્યા હોય એવો રેકોર્ડ આચાર્ય દેવવ્રતના નામે નોંધાયો છે. તો અત્યાર સુધીમાં કયા કયા રાજ્યપાલો કેટલા સમય રહ્યા એવી ઘણી બધી બાબતો વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આચાર્ય દેવવ્રત બાવીસ જુલાઈ બે હજાર ઓગણીસના દિવસે ગુજરાતના રાજ્યપાલ બન્યા અને એમ કહી શકાય કે એકદમ વિદ્વાન રાજ્યપાલ ગુજરાતને મળ્યા હતા. એમની પાસે ધાર્મિક શાસ્ત્રોથી માંડીને બધી જ બાબતોનું જબરજસ્ત એમનું જ્ઞાન છે અને એમનું આખું જે ફેમિલી છે એ પણ બહુ જબરજસ્ત એજ્યુકેટેડ ફેમિલી છે. હવે એમનો જે કાર્યકાળ છે એ પાંચ વર્ષ બસો ને સત્તર દિવસ થઈ ગયા છે. હજુ પણ આચાર્ય દેવવ્રત ગુજરાતના રાજ્યપાલ છે. અને આ સિવાય આ પહેલાંનો જે રેકોર્ડ છે એ ઓગણીસો તોતેરના મૂળ કેરળના કે કે વિશ્વનાથનના નામે હતો, જે પાંચ વર્ષ એકસો ને બત્રીસ દિવસ સુધી ગુજરાતના રાજ્યપાલ તરીકે રહ્યા હતા. ગુજરાતની અંદર કાર્યકારી અને વધારાનો હવાલો સંભાળ્યો હોય તેવા કુલ ચોવીસ રાજ્યપાલ છે. આમ જોવા જઈએ તો બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે જ આચાર્ય દેવવ્રતનો જે રાજ્યપાલ તરીકેનો કાર્યકાળ હતો એ પૂરો થઈ ગયો હતો અને એમને હજુ પણ કાર્યકારી રાજ્યપાલ તરીકે ચાલુ રાખવામાં આવ્યા છે. હવે ગુજરાતના જે રાજ્યપાલો સૌથી વધારે સમય રહ્યા એની વાત કરું તો આચાર્ય દેવવ્રત બસો ને સત્તર દિવસ, કે કે વિશ્વનાથ એકસો બત્રીસ દિવસ, મહેદી નવાઝ હતા એ એક મે ઓગણીસો સાહીઠથી એક ઓગસ્ટ ઓગણીસો પાસઠ પાંચ વર્ષ અને બાણું દિવસ રહ્યા. શ્રીમન નારાયણ છવ્વીસ ડિસેમ્બર ઓગણીસો ને સડસઠથી ઓગણીસ માર્ચ ઓગણીસો તોતેર સુધી પાંચ વર્ષ અને બ્યાસી દિવસ રહ્યા. ઓપી કોહલી સોળ જુલાઈ બે હજાર ચૌદથી એકવીસ જુલાઈ બે હજાર ઓગણીસ પાંચ વર્ષ અને પાંચ વર્ષ પાંચ દિવસ રહ્યા. એટલે ઓપી કોહલી છેલ્લા ગુજરાપાલ રાજ્યપાલ હતા અને એ પછી આ આચાર્ય દેવવ્રત હતા એ ગુજરાતના રાજ્યપાલ બનેલા.
હવે ગુજરાતની અંદર અગિયાર રાજ્યપાલ એવા છે કે જેમણે પાંચ વર્ષનો કાર્યકાળ પૂરો કર્યો નથી, એ ઓછા સમયની ઓછા સમય સુધી તેઓ રાજ્યપાલ રહ્યા હોય. એમાં નવલ કિશોર શર્મા પાંચ વર્ષ રહેલા, શારદા મુખર્જી ચાર વર્ષ અને ત્રણસો સત્તાવન દિવસ રહેલા, કમલા બેનીવાલ ચાર વર્ષ અને બસો બાવીસ દિવસ રહ્યા, ડી સ્વરૂપસિંહ ચાર વર્ષ એકસો ને બાણું દિવસ રહ્યા, આર કે ત્રિવેદી ચાર વર્ષ અને છાસઠ દિવસ રહ્યા હતા, સુંદરસિંહ ભંડારી ચાર વર્ષ રહ્યા અને નિત્યાનંદ કાનુગો, કૃષ્ણપાલસિંહ, બી કે નહેરુ, કૈલાસપતિ મિશ્રા આ બધા જે રાજ્યપાલ છે એ એકથી બે વર્ષ સુધી ગુજરાતના રાજ્યપાલ તરીકે રહ્યા હતા. દેશમાં સૌથી વધુ રાજ્યપાલ તરીકે રહ્યા હોય એમનો જે રેકોર્ડ છે એ બાર વર્ષનો છે. મૂળ તમિલનાડુના એલ નરસિંહન છે એ બાર વર્ષ સુધી રાજ્યપાલ રહ્યા હતા અને એમણે તેલંગાણા, આંધ્રપ્રદેશ અને છત્તીસગઢમાં સેવા આપેલી હતી. જ્યારે બીજા ક્રમે એમ એમ જેકબ રહ્યા, જે અગિયાર વર્ષ અને બસો ને ત્રાણું દિવસ સુધી અરુણાચલ અને મેઘાલયમાં રાજ્યપાલ રહ્યા હતા. ગુજરાતના રાજ્યપાલનો જે રેકોર્ડ છે એમાં સૌથી વધારે ઉત્તર પ્રદેશના જે મૂળ હોય એ રાજ્યપાલ રહ્યા. ચાર એવા રાજ્યપાલ છે જે મૂળ ઉત્તર પ્રદેશના હતા. રાજસ્થાન અને કેરળના મૂળના હોય એવા ત્રણ અને ગુજરાતના મૂળના હોય એવા એકમાત્ર પીએમ ભગવતી કાર્યકારી રાજ્યપાલ તરીકે રહ્યા હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.